ગુજરાતમાં હાલમાં બે મુદ્દાઓ ટ્રેન્ડિંગમાં છે અને તે ટ્રેન્ડિંગની વાત કરીએ તો જે વિપક્ષ છે ગુજરાતમાં કોંગ્રેસ, એના દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે. તેનો પહેલો મુદ્દો છે એસઆઈઆરની જે આખી પ્રોસેસ છે એને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તે સિવાય મનરેગાનો વિરોધ ભરપૂર પ્રમાણમાં થઈ રહ્યો છે. મનરેગાના નામ બદલીકરણ અને જે એના કાયદા હેઠળ જે ફેરફારો કરવામાં આવ્યા તેને લઈને કોંગ્રેસ મજબૂત અવાજ ઉઠાવી રહ્યું છે અને ખાસ કરીને એ બંને અવાજો જે ઉઠી રહ્યા છે એ કોંગ્રેસ દ્વારા જે ગુજરાતભરમાં જન આક્રોશ યાત્રાની જે શરૂઆત કરવામાં આવી, જે કોંગ્રેસના ગુજરાત લેવલના પ્રમુખ છે અમિતભાઈ ચાવડા, એમના દ્વારા જે જન આક્રોશ યાત્રા યોજીને લોક જાગૃતિનું જે કામ કરવામાં આવી રહ્યું છે તેને લઈ તેમાં મજબૂત અવાજ ઉઠાવી રહ્યા છે. અને આ જન આક્રોશ યાત્રાનો પાર્ટ 1 પૂરો થયો છે અને પાર્ટ 2 જે દક્ષિણ ગુજરાતમાં યોજાવાનો હતો એ લગભગ બીજી તારીખથી યોજાઈ રહ્યો છે. એમાં ખાસ કરીને અમિતભાઈ ચાવડા વલસાડમાં પોતે આવી રહ્યા છે અને અહીંના જે કોંગ્રેસના કાર્યકરો છે, અહીંની જે સમસ્યાઓ છે દક્ષિણ ગુજરાતની, ખાસ કરીને જે પ્રશ્નો છે એના પર વાત કરીને જનજાગૃતિનો જે આખો માહોલ ઊભો કરવાની તૈયારી હાલમાં કોંગ્રેસ કરી રહ્યું છે. એને લઈને આપણે કોંગ્રેસના જ આગેવાન સાથે, જે યુવા નેતા તરીકે હાલમાં વલસાડમાં છે, અને એમની સાથે આપણે વાત કરવાના છે કે જે જન આક્રોશ યાત્રા વલસાડમાં જે શરૂઆત થવા જઈ રહી છે, મને જાણવા મળ્યું છે ત્યાં સુધી લગભગ કપરાડાથી એની શરૂઆત થશે અને તે પછી એ સીધી ઉપર જવાની છે. આપણે એમની પાસે રૂટ પણ જાણીશું કે જન આક્રોશ યાત્રાનો રૂટ કેવો રહેશે અને કઈ કઈ મુદ્દાઓ સાથે તેઓ આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવાના છે દક્ષિણ ગુજરાતમાંથી. કેમ કે આપણે જાણીએ છીએ તો પાર્ટ 1માં જ્યારે સૌરાષ્ટ્રની વાત હતી ત્યારે ત્યાંના સ્થાનિક મુદ્દાઓ અલગ હતા અને અહીંના જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો એમાં ખાસ કરીને આદિવાસી પટ્ટો છે અને આદિવાસી વિસ્તારમાં આદિવાસી લોકોની સમસ્યાઓ, પ્રશ્નો જે છે એ પાર્ટ 1 કરતાં અલગ હશે. તો આવા સમયે તેઓ કયા મુદ્દાઓ સાથે લોકો સમક્ષ જશે, લોકોને જાગૃત કરશે અને ખાસ કરીને જે ભાજપ વર્ષોથી છેલ્લા 30એક વર્ષથી જે અહીંયા આ વિસ્તારમાં ગઢ બની રહ્યું છે એને તોડવાનો તેઓ પ્રયાસ કરશે અને તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે ત્યારે તેઓ આ યાત્રા દરમિયાન આ જે પંચાયતોની ચૂંટણી આવશે એમાં કેવો ફેરફાર જોવા માંગે છે એમના પણ વિશે પણ આપણે વાત કરીશું. ત્યારે આપણે સીધા રાહુલભાઈ પાસે જઈશું, જેઓ આપણી સાથે જોડાયા છે અને તેઓ આ જન આક્રોશ યાત્રા વિશે આપણને વિગતવાર માહિતી આપશે.
હું ડૉક્ટર અવિનાશ આપ સૌનું ડિસિઝન ન્યૂઝમાં સ્વાગત કરું છું અને રાહુલભાઈ, તમારું પણ સ્વાગત છે ડિસિઝન ન્યૂઝમાં.
ખૂબ ખૂબ આભાર.
જોહાર. હવે મારો સીધો પહેલો પ્રશ્ન એ જ છે કે પાર્ટ 1 જે જન આક્રોશ યાત્રાનો હતો તે પૂર્ણ થયો છે અને હવે પછી દક્ષિણ ગુજરાતમાં પાર્ટ 2 જન આક્રોશ યાત્રા યોજાઈ રહી છે. ખાસ કરીને કપરાડા થી શરૂઆત થનાર છે. વલસાડ જિલ્લાને પ્રથમ પસંદગી આપી છે કોંગ્રેસ દ્વારા. ત્યારે આ યાત્રા દરમિયાન તમને શું લાગે છે, કયા કયા મુદ્દાઓ સાથે તમે લોકો પાસે જશો, લોકોની શું અપેક્ષાઓ છે અને અહીંની જે સમસ્યાઓ જે છે, અહીંના જે પ્રાણ પ્રશ્નો છે તે પ્રથમ કયા પ્રશ્નો હશે જેને તમે લોકવાચા આપવા તૈયારી કરી રહ્યા છો?
સૌપ્રથમ તો સૌને જોહાર, નમસ્કાર. મારા જન આક્રોશ યાત્રાની વાત કરીએ તો અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિત ચાવડા સાહેબ દક્ષિણ ગુજરાતની એમની જન આક્રોશ યાત્રાની શરૂઆત વલસાડ જિલ્લામાં કપરાડાથી કરી રહ્યા છે. આ યાત્રા ટોટલ 7 જિલ્લા, 35 તાલુકા, 11 દિવસ અને 1073 કિલોમીટર જેટલી લંબાઈ ધરાવે છે. આ યાત્રાનો સમયગાળો 2 થી 12 ફેબ્રુઆરીનો છે, જે વલસાડથી નીકળી ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા સુધીનો રૂટ આમાં લેવામાં આવ્યો છે. યાત્રાની વાત કરવા જઈએ તો ટૂંક સમયમાં જ જ્યારે અમારા પ્રદેશ પ્રમુખ સાહેબ સાથે મળવાનું થયેલું ત્યારે એ અને વિરોધ પક્ષના આપણા નેતા તુષારભાઈ ચૌધરી સાહેબે એમણે કીધું છે કે આ સમગ્ર યાત્રા દરમિયાન કોઈ પણ જાતનો પ્રોટોકોલ કે એવું કંઈ અમે જોતા નથી. 5 માણસ હોય, 5000 માણસ હોય કે 500 માણસ હોય, જ્યાં જ્યાં લોકો રજૂઆત કરવા સમસ્યા લઈને આવે છે તો રસ્તે પણ ઊભા રહીને એમની સંવેદનાઓ સાંભળી છે, વાતો સાંભળી છે અને એને દૂર કરવા માટે વિધાનસભા સુધી લઈ જવાની એમણે પૂરી તૈયારી બતાવી છે. તો મારી તો એક વિનંતી વલસાડ જિલ્લાના લોકોને એ પણ રહેશે કે યાત્રા દરમિયાન જો તમે યાત્રા સાથે જોડાઓ તો એમનું કહેવું છે તમારી સમસ્યાઓ એમના સુધી પહોંચાડો, એકદમ ખુલ્લા મને અને રીચેબલ. એવું નથી કે કોઈ પ્રોટોકોલ રાખીને લોકોને દૂર રાખવામાં આવશે. લોકોને મળવા માટે જ આ યાત્રાનો તમામ રૂટ નક્કી કરવામાં આવ્યો છે. અને જો મુદ્દાઓ પર જઈએ તો મુદ્દાઓમાં આપણો વલસાડ જિલ્લો આદિવાસી વિસ્તાર છે, જેથી કરીને અમારા પ્રદેશના આદિવાસી સેલના ચેરમેન પણ આમાં હાજર રહેશે. અને આમાં જળ, જંગલ, જમીનના મુદ્દાઓ છે, જમીન સંપાદનના મુદ્દાઓ છે, પાણીઓની જે યોજનાઓ છે એમાં થયેલા ભ્રષ્ટાચારો છે તથા કોન્ટ્રાક્ટ બેઝ જે નોકરીઓ આપવામાં આવે છે એને કાયમી કરવા માટેની બાબતો છે. આવા ઘણા બધા મુદ્દાઓ જે સ્થાનિક લેવલે લોકોને ટચ થાય છે, સ્પર્શે છે, એ તમામ મુદ્દાઓ આવરી લેવામાં આવશે. અને સાથે સાથે જ અમે સ્થાનિક આગેવાનોએ, અમારા જિલ્લા પ્રમુખશ્રીઓએ પણ કેટલાક સ્થાનિક લેવલના મુદ્દાઓ એમને સૂચન કર્યા છે. એ મુદ્દાઓ બાબતે પણ એ લોકો ધ્યાન દોરશે અને લોકોને પણ સાંભળશે.
બરાબર છે. ખાસ કરીને જ્યારે દેશમાં જરૂરિયાત હતી તો રાહુલ ગાંધી દ્વારા પણ યાત્રાઓ યોજવામાં આવી. તમને લાગે છે કે આ જે અત્યારનો જે સમય છે એમાં અમિતભાઈ ચાવડા સાહેબ જોડે જે એમણે જે જનયાત્રા, જન આક્રોશ યાત્રા કાઢી છે એની જરૂરિયાત કેટલી હતી અને એ જરૂરિયાત સંતોષાશે ખરી જ્યારે રેલી પૂરી થશે ત્યારે?
જરૂરિયાત કરતાં વધારે જોવા જઈએ તો અમિત ચાવડા સાહેબ એક એવા નેતા છે જે હંમેશા જમીન સાથે જોડાયેલા રહે છે. પરંતુ અત્યારે જે માહોલ બન્યો છે ઇતિહાસમાં એને વિરોધ અત્યારે સત્તાપક્ષ એવી દિશામાં લઈ જઈ રહ્યું છે કે જો ત્યારે આવી યાત્રાઓ કે આવા કોઈ નેતાઓ અવાજ બુલંદ નહીં કરે તો બહુ વિપરીત પરિસ્થિતિઓ ભવિષ્યમાં દેખાય આવે છે. તેથી આ યાત્રાની જરૂરિયાત લોકોને પણ એક મજબૂત વિપક્ષ તરીકે વિપક્ષે જે કરવી જોઈએ એ માટે ખૂબ હતી અને એ જે પાર્ટી કરી રહી છે.
બરાબર છે. વલસાડ જિલ્લાની આપણે વાત કરીએ, ખાસ કરીને જ્યારે જન આક્રોશ યાત્રા અહીંયા આવી રહી છે ત્યારે અહીંની જે કોંગ્રેસની આખી ટીમ છે એ તમને લાગે છે કેટલી મજબૂત છે અને જે વર્ષોથી અહીંયા 30 વર્ષથી કોંગ્રેસને જે કથળેલી હાલત કહી શકાય એવા જે પરિણામો દેખાયા, એ તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ હોય કે પછી ધારાસભ્યની ચૂંટણીઓ હોય, દરેક ક્ષેત્રમાં જે સરપંચો આપણા કોંગ્રેસના હતા એ પણ ધીમે ધીમે હવે ભાજપ તરફ જવા લાગ્યા છે. આવી સ્થિતિમાં આ જન આક્રોશ યાત્રા પ્રાણ ફૂંકશે ખરી કે પછી કોંગ્રેસ આ જે જન આક્રોશ યાત્રા આવી રહી છે એને માત્ર પક્ષના દેખાવા તરીકે લેશે અને પછી એ યાત્રાનું પણ કંઈ નહીં ઉકળે? શું લાગે છે?
ના ના, આ યાત્રા ફક્ત દેખાવની નથી, જમીન લેવલના મુદ્દાઓને ઉચકવાની અને લોકો સુધી પહોંચવા માટેની યાત્રા છે. એમાં અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા ખૂબ દિલથી લોકો સાથે જમીન સુધી જોડાઈ રહ્યા છે અને સાથે સાથે જો કોંગ્રેસ વલસાડ જિલ્લાની વાત કરવા જોઈએ તો અત્યારે આખા જિલ્લામાં આપણે જોવા જઈએ તો સૌથી અનુભવી જો કોઈ નેતા હોય કિશનભાઈ પટેલ, એ અમારા જિલ્લા પ્રમુખ છે. અમારો સૌથી સ્ટ્રોંગ પોઈન્ટ એ છે કે આજે અમારી પાસે સૌથી અનુભવી બે ટર્મના સાંસદ ધારાસભ્ય રહી ચૂકેલા એવા અમારા જિલ્લા પ્રમુખ છે. એમની આગેવાનીમાં એમણે એમની પૂરી તાકાતથી કોંગ્રેસને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત લડવા માટે જે પણ કરવું પડે એ કરી ગુજરવા માટેની મહેનત દર્શાવી છે, જેથી આવતા સમયમાં પરિણામો એમની આગેવાનીમાં ખૂબ જ સરસ આવવાના છે. અમારો પણ એમને ખૂબ જ સારો સાથ સહકાર છે તથા જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે એમણે એમના અનુભવનો લાભ અને માર્ગદર્શન અમને આપીને મજબૂત કર્યા છે, જેથી આવતી ચૂંટણીઓમાં એનો લાભ અમને મળશે.
બરાબર છે. ખાસ કરીને જન આક્રોશ યાત્રા જ્યારે પાર્ટ 1માં હતી ત્યારે જિગ્નેશ મેવાણી ત્યાંના સ્થાનિક જે ધારાસભ્ય હતા એમણે દારૂ અને ડ્રગ્સને લઈને ખાસો મુદ્દો ઉઠાવ્યો અને એ જન આક્રોશ યાત્રાનો પ્લસ પોઈન્ટ પણ હતો. શું વલસાડમાં પણ દારૂ, ડ્રગ્સ કે જે ચરસ ગાંજાનું વેચાણ ધમાકેદાર કે ધૂમ થઈ રહ્યું છે એને અવાજ બનાવવા માટે અહીંનો કયો નેતા ઉપાડશે? તમને શું લાગે છે કે બોલશે ખરા કોઈક નેતાઓ?
ચોક્કસથી બોલશે, ઘણા નેતાઓ બોલે પણ છે. અમે પણ અમારા ગામ લેવલે અમારા ગામના આગેવાનો હોય, તાલુકાના આગેવાનો હોય, એ લોકો જોડે ચર્ચા કરીએ છીએ. ચરસ કરતાં આ વિસ્તારમાં ગાંજાનું પ્રમાણ ઘણું બધું વધી રહ્યું છે. બહારથી આવેલા કેટલાક વેપારીઓ, હું ચોક્કસપણે કોઈનું નામ નથી લેતો, પણ એ લોકો ગાંજાનું વેચાણ કરી રહ્યા છે અને આ બાબતે અમારા માજી કોંગ્રેસ સમિતિના પ્રમુખે ભૂતકાળમાં થોડા દિવસ અગાઉ પણ આવેદન આપેલું હતું કે ગાંજાનું વેચાણ બંધ થવું જોઈએ, જે આદિવાસી યુવા પેઢીને ખૂબ જ નુકસાન કરી રહ્યું છે. આપણે હાલનું જ ઉદાહરણ એક લગ્નનો દાખલો જોવા જઈએ તો આપની સામે જ છે. એટલે તમામ આદિવાસી સમાજના આગેવાનો અને કોંગ્રેસ પાર્ટી ગાંજા અને ડ્રગ્સ વિરુદ્ધથી અભિયાન જમીન લેવલથી લઈને અમારા પ્રદેશ લેવલના નેતા સુધી બધા જ ઉપાડી રહેલા છે અને બધા એમાં એક ટીમ થઈને એની સામે લડી રહ્યા છે અને એ અવાજ ઉઠાવતા રહેશે ડ્રગ્સ ચરસ સામે.
બરાબર છે. આ જે ગાંજાનું પ્રમાણ ધીમે ધીમે વધ્યું એમાં નામ તો ન લેવું જોઈએ, પણ ઘણા આગેવાનોનું એવું કહેવું છે કે ગામડે ગામડે જે ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે એમાં અમુક જે બહારથી આવેલા મારવાડી લોકોના જે દુકાનો છે એનો સૌથી મોટો ફાળો હોય છે. જે અમુક આપણે બધા જ મારવાડી દુકાનદારો નથી કહેતા, પણ અમુક જે દુકાનદારો છે એમનો સૌથી મોટો ફાળો છે. આવા સમયે લોકોને જાણ હોવા છતાં લોકો તો નથી જ બોલતા, પણ જે જાગૃત નાગરિક તરીકે કે જાગૃત નેતા તરીકે પણ કોઈ પક્ષ દ્વારા એમના વિશે નિવેદન નથી આપવામાં આવતું. પોલીસ પણ આજે લોકો પોલીસથી પણ લગભગ અમુક પોલીસથી લોકો કંટાળ્યા છે, લોકોને પોલીસ ફરિયાદ પણ નથી કરવી ગમતી, કેમ કે એ લોકો કોઈ એક્શન નથી લેતા. દારૂ હોય, ગાંજા હોય કે એ માહિતી હોવા છતાં એક્શન નથી લેતા. ત્યારે કોંગ્રેસની એક જવાબદારી વિપક્ષમાં તરીકે બને છે, તો કોંગ્રેસના કોઈ નેતાઓ સામે આવીને કેમ નથી બોલતા? અત્યાર સુધી કિશનભાઈએ પણ દારૂ કે ગાંજા વિશે કોઈક નિવેદન નથી આપ્યું, તમારા જિલ્લા પ્રમુખ છે, તે વિશે તમે શું કહેશો? શું લાગે છે તમને? અમિતભાઈ ચાવડા જ્યારે આવશે ત્યારે નિવેદન આપશે કે એમની ખુદની જવાબદારી છે? શું લાગે છે?
આ બાબતે અમારી આગળ પણ એમની જોડે ચર્ચા થઈ હતી ત્યારે એમનું કહેવાનું હતું કે ગામ લેવલે અને તાલુકા લેવલે તમે કોંગ્રેસ સમિતિ વતી પોલીસ સ્ટેશનમાં અને જ્યાં બીજી કચેરીઓમાં જાણ કરવાની થાય ત્યાં જાણ કરો. એ બાબતે કિશનભાઈના માર્ગદર્શન હેઠળ અમે પોલીસ સ્ટેશનમાં ભોયા સાહેબને આ રસ્તા ઉપર બેફામ જતા ટ્રકો છે તથા ગાંજાની મેટરો છે, આવી ઘણી બે ત્રણ મેટરો તો એની રજૂઆત એમણે કરી છે અને પોલીસ તરફથી પણ એમાં સપોર્ટ મળ્યો છે. મારા આંબા તલાટની જ વાત કરવા જાઉં તો હું કહેવા માંગુ છું કે ભૂતકાળમાં આવા જે એક બે ઘટનાઓ બની ત્યારબાદ ગામમાં સદંતર એનું વેચાણ અમે બંધ કરાવી દીધું છે. અને જે મારવાડી દુકાને, હું એવું નથી કહેતો, ઘણા બધા મારવાડી દુકાનવાળા સારા છે, મારા નજીકના સંબંધો પણ છે એમની સાથે, પણ એક બે ખરાબ દુકાનદાર આવી જવાથી એવો એમને બદનામ થવાનો વારો આવ્યો છે. તો હું તો એમને પણ વિનંતી કરીશ કે તમારા મારવાડી ભાઈબંધોમાં કોઈ આવું કરતું હોય તો અમને જાણ કરશો, કારણ કે એમના એકના ખરાબ કરવાથી એમના નિર્દોષ મારવાડીઓનું પણ નામ ખરાબ થાય છે. તેથી આપણે આવા નિર્દોષ મારવાડી દુકાનદારો પ્રત્યે સંવેદના પણ રાખીએ છીએ, પણ જે ખોટા છે એના પર કડક પગલાં લેવા માટે ભૂતકાળમાં પણ રજૂઆત કરેલી છે અને આ જન આક્રોશ યાત્રા સમયે અમે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી સાહેબને પણ આ બાબતે ધ્યાન દોરશું.
બરાબર છે. અત્યારે મારો એ સવાલ પણ છે કે જ્યારે ગાંજાના ધરમપુરમાં પણ એક ગેંગરેપનો કેસ ગાંજાને લઈને સામે આવ્યો હતો, જે બંજડી લોકોએ હતા એ ધરમપુર લગભગ ઉપરના વિસ્તારમાં એક કેસ સામે આવ્યો. એક આપણા વાંસદાના રવાણિયાની વાત કરીએ તો એમાં પણ એક કેસ સામે આવ્યો ગેંગરેપનો. આટલા કેસ જો ગેંગરેપના કેસો હવે ગામડે ગામડે થવા લાગ્યા છે, તેમ છતાં કોઈ વિપક્ષના નેતા કે પછી સત્તા પક્ષના નેતા કેમ નથી બોલતા? શું લાગે છે તમને?
આદિવાસી પરંપરા કે સંસ્કૃતિઓ તમે જોવા જાઓ તો આદિવાસી કોઈ દિવસ બદલાની ભાવનાથી જીવતો નથી આવ્યો. જ્યારે પણ આવી ઘટનાઓ બને, ગામ લેવલે ગામના આગેવાનો બેસે છે અને જો ગામ લેવલે એકબીજા સાથે ચર્ચા કરીને પતતું હોય અને દીકરીની ઇજ્જત બજારમાં ન ઉછાળીને એનું સારું ભવિષ્ય ભવિષ્યમાં રહે, એના માટે મોટાભાગના કિસ્સાઓમાં મેં જોયું છે કે મા બાપ કે ગામના આગેવાનો એને સામાજિક રીતે પતાવીને દીકરીનું ભવિષ્ય સારું રહે એ દિશામાં નિર્ણય લેતા હોય છે. તો એ જે નિર્ણયો હું જોતો આવ્યો છે એની મેં વાત કરું છું, એના લીધે આ વસ્તુ થઈ શકે. અને ત્યારે આગેવાનોનું જ સ્થાનિક લેવલે કહેવાનું હોય છે કે આપણે દીકરીની ઇજ્જત બધે નથી ઉછાળવી. પરંતુ જ્યારે કોઈક જગ્યાએ આ વસ્તુમાં મર્યાદા બહાર થાય ત્યાં એફઆઈઆર થઈને કાયદાકીય રીતે આવા રીઢા ગુનેગારોને ચોક્કસપણે કાયદામાં મહત્તમ જે સજા થાય તે મળવી જોઈએ.
બરાબર છે. જન આક્રોશ યાત્રા પણ આવી રહી છે અને ગણતરીના દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી પણ આવી રહી છે. આપ સૌ વિપક્ષના જે નેતાઓ છે એમણે તૈયારી પણ કરી લીધી હશે, ઉમેદવારો પણ નક્કી કરી લીધા હશે. શું લાગે છે આ વખતની ચૂંટણીમાં જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી છે એમાં જન આક્રોશ યાત્રાનો કેટલી અસર દેખાશે, શું લાગે છે?
જન આક્રોશ યાત્રાની મોટી અસર દેખાશે. અને સાથે સાથે જ હું એ કહેવા માંગુ છું કે પ્રદેશ લેવલથી આ યાત્રા ચાલુ થઈ જન આક્રોશ યાત્રા, એના પહેલાં 9 ઓગસ્ટે અમે લોકલ એક જન આક્રોશ યાત્રાનું આયોજન કર્યું હતું. એનો તબક્કા એમાં તો તમે પણ અમારી સાથે જોડાયેલા હતા. અત્યારે તબક્કા 2 દરમિયાન અમે લાકડમાળથી તાલુકા પંચાયત સીટ વાઇઝ મિટિંગો ચાલુ કરી છે અને તેમાં મોટા પ્રમાણમાં લોકોનું સમર્થન મળી રહ્યું છે. અને આવતીકાલે 30 તારીખે અમે પાછી ટિસ્કરી તાલુકા પંચાયત સીટની આ જ રીતે જન આક્રોશ યાત્રાના ભાગરૂપે એક મિટિંગ રાખી છે, જેમાં લોકોનો અમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો જે લોકો આવી રહ્યા છે, સાંભળે છે, એમની જે રજૂઆતો કરે છે, અમે પણ એમને નોંધીએ છીએ. કેમ કે તાલુકા પંચાયતનો વહીવટ ખૂબ જ કથળી ગયેલો છે. આજે કામ થવાની વાત તો અલગ, આજે એક સામાન્ય માણસ જાય તેનું સ્વાભિમાન ગવાય એવું વર્તન કર્મચારીઓ કે અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. તો આ સ્વાભિમાન કે સ્વમાન એ તો આદિવાસીઓનું ઘરેણું છે. જ્યારે એના પર પ્રહાર કરવામાં આવતા હોય તો ચોક્કસપણે આ તાલુકા પંચાયતનું વહીવટ કરનાર ભવિષ્યમાં બદલાવાના છે એની અમે ખાતરી આપીએ છીએ.
બરાબર છે. એક યુવા નેતા તરીકે તમે કોંગ્રેસમાં કર્મઠ કાર્યકર્તા પણ છો. કોંગ્રેસને વર્ષોથી બહેતરી માટે કામ કરો છો. આવા સમયે આ જન આક્રોશ યાત્રા આવી રહી છે અને ગામડે ગામડે જ્યારે ફરનાર છે, એ લોકોની સમસ્યાઓ જાણશે, એ લોકોના પ્રશ્નોને વાચા આપશે, એવા સમયે તમે ડિસિઝન ન્યૂઝના માધ્યમથી યુવાઓને શું સંદેશો આપશો? આ યાત્રા વિશે જોડાવા માટે આહવાન કરશો કે પછી જોડાઈને કેવા મુદ્દાઓ તમે એના વિશે વાત કરી શકો કે યુવાનોને શું કહેશો તમે આ વિશે?
આ વિશે હું યુવાનોને ચોક્કસપણે કહેવા માંગુ છું કે યુવાનો ઘણા વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસનું શાસન નથી જોયું અને તમે નીતિઓ જોવા જાઓ તો હંમેશા આદિવાસી વિસ્તારમાં આદિવાસી તરફેણની નીતિઓ કોંગ્રેસે બનાવી છે.
હમ
તો એ નીતિઓનો એ લોકોએ અધ્યયન કરવું જોઈએ.
હમ
એનાથી થયેલા જે લાભો છે એમના કે એમના પરિવારમાં કોઈકને કોઈકે લીધા છે, તો ભવિષ્યમાં પણ એ સુશાસન પાછું આવે એ માટે પાર્ટીમાં જોડાવવું જોઈએ, પાર્ટી લેવલે નજીક આવવા જોઈએ.
હમ
પાર્ટી આજે એમના માટે જિલ્લા કોંગ્રેસ સમિતિના અમારા કિશનભાઈ શ્રીના પ્રમુખપણા હેઠળ દરવાજા ખોલીને welcome કરવા માટે તૈયાર છે.
હમ હમ
ભવિષ્યમાં રાહુલ ગાંધી અને અમારા જિલ્લા પ્રમુખના કહેવા પ્રમાણે યુવાનોના દિવસો છે, અત્યારથી લીડરશીપ તૈયાર થશે જે ભવિષ્યમાં આ વિસ્તારને ખૂબ સારી રીતે આગળ લઈ જઈ શકે, તો એમાં બધા યુવાનોએ સહભાગી થવું જોઈએ.
હમ બરાબર છે. આ જન આક્રોશ યાત્રામાં બે મુદ્દાઓ ખાસ કરીને પ્રચાર પ્રસાર વધારે થઈ રહ્યો છે, એનો વિરોધ પણ થઈ રહ્યો છે. એસઆઈઆર અને મનરેગા યોજના વિશે જે કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહી છે, એના નામ બદલીકરણ અને એના જે ધારાધોરણો બદલાય એને લઈને તમને શું લાગે છે? આ એસઆઈઆરની જે પ્રક્રિયા હતી એ વલસાડ જિલ્લામાં પણ ફરીથી થવી જોઈએ કે પછી જે મનરેગા યોજના વિશે તમે આ અહીંના સ્થાનિક યુવાધનને શું કહેશો?
હું એ બાબતે કહેવા માંગીશ, ટૂંક સમયમાં થોડા દિવસ પહેલા જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી, જેમાં હું પણ હાજર હતો, અમે કલેક્ટર કચેરીએ ફોર્મ નંબર 7માં જે રીતના સત્તા પક્ષે વલણ દાખવ્યું છે એના વિરોધમાં કલેક્ટર સાહેબને આવેદન પણ આપ્યું છે અને ત્યારબાદ એની અસરો પણ દેખાઈ છે.
હમ
એટલે ખોટી રીતે મતો તોડી મરોડીને જે પરિસ્થિતિ ઉત્પન્ન કરવા માંગે છે એમાં પાર્ટીએ મજબૂતપણે આખા ગુજરાતમાં દરેક જિલ્લામાં કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ.
હમ
સાથે મનરેગાની વાત કરવા જોઈએ તો મનરેગા એટલે કે આવા ટ્રાઇબલ એરિયામાં તો કોરોના કાળ કે આપત્તિ સમયે જીવાદોરી સમાન હતી, કારણ કે નાના નાના કામો જેવા કે જંગલ કટિંગના કામો હોય, માટી મેટલ રોડના કામો હોય, પાકા પાળા હોય, કેટલ શેડના કામો હોય કે પછી જમીન સમતળ કરવાના કામો હોય, પોતાના જ ગામમાં કોઈ પણ માણસે બહાર રોજગારી માટે પોતાના પેટ્રોલ ભાડું પૈસા બગાડીને જવું ન પડતું હતું અને ગામમાં કામ મળી જતું હતું.
હમ હમ
અને એમાં પણ સ્કિલ લેબરના અલગ અલગ મજૂરીના એમને દૈનિક આપવામાં આવતા હતા. એ એક પ્લસ પોઈન્ટ હતો અને ત્યારે કેન્દ્ર સરકાર પૂરું ભંડોળ પૂરી પાડતી હતી. હવે આ નવો જે કાયદો આવ્યો છે એમાં જે ભંડોળ વિતરણની વાતો છે એમાં રાજ્ય સરકાર પર મોટા ભાગનું ભારણ મૂકી દેવામાં આવ્યું છે અને રાજ્ય સરકારો આપ જોવા જાવ તો અત્યારે પણ ઘણી ખરી દેવાઓમાં ચાલી રહી છે, તો એ રાજ્ય સરકારો આ ભારણ લેવા માટે સક્ષમ નથી અને સક્ષમ નથી એવી જગ્યાએ તમે ભારણ મૂકો તો નીચે એ બાબતે વહીવટી પ્રક્રિયામાં મંજૂરીમાં ઓછું ફંડ મળવાનું છે, જેની સીધી અસર જમીન લેવલના ગામડાના જે અમારા આદિવાસી ભાઈઓ બહેનો મનરેગા સાથે જોબ કાર્ડ થ્રુ જોડાયેલા હતા એમના પર દેખાશે.
હમ
જેથી કરીને આ જે સરકાર કેન્દ્ર સરકારનું પોતાના પરથી ભારણ ઘટાડીને જિલ્લા રાજ્યના તંત્ર પર નાખી દેવાનું હતું એ તદ્દન ખોટું છે અને એની વ્યાપક અસર અંગત રીતે પણ ગામે ગામે દેખાશે અને એનો વિરોધ પૂરજોશમાં કોંગ્રેસ પાર્ટી તરીકે સેન્ટરથી લઈને ગામ લેવલ સુધી કર્યો છે અને ભવિષ્યમાં આ યોજના પુનઃ આ જ રીતે સ્થાપિત થવી જોઈએ એવું અમારું માનવું છે.
બરાબર છે. હવે છેલ્લે મારે એ પૂછવું છે કે જે દક્ષિણ ગુજરાતનો આખો પટ્ટો જન આક્રોશ યાત્રામાં તમે આવરી લીધો છે, એમાં સૌથી મોટી હાલમાં જો દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોની વાત કરીએ તો એમાં જમીન સંપાદનનો મુદ્દો ઠેર ઠેર જોવા મળે છે. દરેક જિલ્લાઓમાં એ જમીન સંપાદનના મુદ્દાને લઈને આદિવાસી સમાજના લોકોમાં આક્રોશ જોવા મળે છે. ત્યારે આ સમયે જે પાંચમી અનુસૂચિ બંધારણનું જે આદિવાસીઓને ફાળવવામાં આવી હતી તેને લઈને ગ્રામસભાનો જે આખો પાવર હતો એ ધીમે ધીમે દરેક આદિવાસી વિસ્તારોમાંથી ખતમ થઈ રહ્યો છે, એ કાયદાકીય રીતે પણ ખતમ થઈ રહ્યો છે. આવા સમયે શું કોંગ્રેસ પક્ષ આદિવાસી સમાજ સાથે ઊભો રહેશે ખરો? તમને શું લાગે છે, જે ગ્રામસભાનો જે આખો પાવર હતો, જે પાંચમી અનુસૂચિની જે વાત હતી, જો કોંગ્રેસ સરકાર 2027માં સત્તા પર ગુજરાતમાં બેસે તો આ આદિવાસી સમાજના લોકો શું માને? એમને પાંચમી અનુસૂચિ જે બંધારણીય હક છે એ મળશે ખરો? તમને શું લાગે છે?
આ બાબત હું તમને જણાવવા માંગુ છું કે જ્યારે યુપીએ ગવર્મેન્ટ હતી, યુપીએ ગવર્મેન્ટે 2013માં જમીન સંપાદન અધિનિયમ 2013 અમલમાં મૂકેલો હતો અને એના મુજબ આજે પણ જોવા જઈએ તો જે ધારાધોરણના નિયમો હતા એ જો પૂરા ફોલો કરવા જઈએ તો આદિવાસી વિસ્તારને કોઈ પણ જગ્યાએ નુકસાન થાય એમ નથી.
હમ હમ હમ
પરંતુ સત્તા પક્ષે જમીન સંપાદન અધિનિયમ 2013ને સાઈડે મૂકાને પોતાની મનમરજીથી સંપાદન કરવાનું ચાલુ કર્યું છે.
હમ
એના લીધે આ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે.
હમ
આજે આદિવાસીઓ એટલું જ કહેવા માંગે છે કે વિકાસથી અમારો વિરોધ નથી, પણ અમારા વિનાશના ભોગે જો કોઈ વિકાસ થતો હોય તો અમે એનો વિરોધ કરીશું.
હમ
આજે પણ તમે જમીન સંપાદન અધિનિયમ 2013ને ફોલો કરીને ચાલો તો કોઈ પણ જાતનું નુકસાન થાય એમ નથી.
હમ
ઓલરેડી યુપીએ સરકારે એ કાયદો આદિવાસીના હકમાં બનાવેલો જ છે.
હમ
એને પ્રિફર કરીને આ વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ જો જમીન સંપાદનમાં આ લોકો આડકતરી રીતે એનું ઉલ્લંઘન કરતા હોય તો ફરિયાદ કોર્ટમાં કરવી જોઈએ અને કોર્ટ નિષ્પક્ષતાથી એને લોકોની ફેવરમાં કે તરફેણમાં ચુકાદો આપે છે.
હમ હમ બરાબર છે. મારો પ્રશ્ન એ છે કે શું કોંગ્રેસ સરકાર જો સત્તામાં બેસે તો પાંચમી અનુસૂચિની તરફેણ કરશે ખરી? એ પાંચમી અનુસૂચિ દક્ષિણ ગુજરાતમાં લાવવા માટે કેટલી કટિબદ્ધ લાગે છે આપને?
હું તમને આ બાબતે એ કહેવા માંગીશ કે જે ધારાધોરણ કે જે કાયદા જે સરકારે બનાવ્યા હોય ભૂતકાળમાં એ સત્તા પર હતી, તો એ સત્તા પર એ પાછી આવશે ત્યારે એને લાવશે કે નહીં લાવશે પ્રશ્ન રહેતો જ નથી, એ બનાવેલું જ એણે છે.
બરાબર છે.
આજે તમે બંધારણમાં ડ્રાફ્ટિંગ કમિટી જોવા જાઓ કે આપણે પહેલા વડાપ્રધાનથી લઈને અત્યાર સુધી જે બધા સુધારાઓ જોવા જાઓ, આ બધા સુધારાઓ અનુસૂચીઓ હોય કે પછી બીજા ઘણા અનુચ્છેદો છે, એ કોંગ્રેસ સરકારે જ મૂકેલા છે. તો એ તો એકદમ પથ્થરના કે ટકોરની જેમ આપણે કહી શકીએ કે જે સરકારે જે બનાવેલું છે, કોઈ પણ માં પોતાના સંતાનને નહીં મારે તેમ કોઈ પણ સરકાર પોતાના બનાવેલા કાયદાને તો હંમેશા જતન કરતી જ આવે છે.
બરાબર છે. આ હતા રાહુલભાઈ, જેમણે આપણને જે દક્ષિણ ગુજરાતમાં હાલમાં જે કોંગ્રેસ દ્વારા પાર્ટ 2 જન આક્રોશ યાત્રા યોજાવાની છે એને લઈને કોંગ્રેસના જે જન આક્રોશ યાત્રા છે એમાં શું શું મુદ્દાઓ હશે અને જે લોકો આમાં જોડાશે તે ક્યાંથી ક્યાંથી જોડાઈ શકે, એમના રૂટ અને કેટલા લોકો જોડાવાના છે, કઈ કઈ તાલુકામાં આ જન આક્રોશ યાત્રા જશે અને કયા કયા મુદ્દાઓ લોકો સામે લઈ જશે. જે અમિતભાઈ ચાવડા જિલ્લા રાજ્ય પ્રમુખ છે ગુજરાત રાજ્યના કોંગ્રેસના, તેઓ આવીને કયા કયા મુદ્દાઓ ઉઠાવશે, સ્થાનિક લેવલે જે કોંગ્રેસની સ્થિતિ છે એને લઈને બહેતરી માટે શું શું કરી શકાય અને એના માટે યુવાઓ શું કરી શકે એમના પણ એમણે વાત કરી. ડ્રગ્સ, ગાંજા અને જે બેફામ રીતે દારૂનું વેચાણ થઈ રહ્યું છે એને લઈને પણ એમણે આપણને ટકોર કરી છે. અને જે એસઆઈઆર અને જે મનરેગા યોજનાનું જે ભરપૂર પ્રમાણમાં જન આક્રોશ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, એના ધારાધોરણો જે બદલાયા છે એને લઈને એના વિશે પણ વાત કરી. અને લાસ્ટમાં એ પણ આપણે જાણ્યું કે જે આદિવાસી વિસ્તારોમાં ખાસ કરીને જમીન સંપાદનના મુદ્દાઓ ઠેર ઠેર ઉઠી રહ્યા છે અને એનો આદિવાસી સમાજના લોકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે એ વિરોધને લઈને એમનું શું સ્ટેન્ડ રહેશે અને એવો ભવિષ્યમાં કેવી રીતે એના પર કામ કરશે, પાંચમી અનુસૂચિનું જે બંધારણ આદિવાસી સમાજને આપવામાં આવ્યું છે એને લઈને તેઓ કેવી રીતે શું વિચારે છે એના વિશે માહિતી આપી. આપણે રાહુલભાઈ સાથે એવા જ અનેક મુદ્દાઓ સાથે વાત કરતા રહેશું. હાલમાં આ જન આક્રોશ યાત્રાને લઈને આપની સામે રાહુલભાઈ આવ્યા, અમારી સાથે જોડાયા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને અમારી સાથે એવા જોડાયેલા રહો એવી અપીલ છે. જોહાર.
જોહાર.